આ સમયમાં હિન્દુત્વની લહેર ચાલી રહી છે ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી સાધુતાને લજવતો કિસ્સો સામે આવ્યો છે. બીએપીએસના સ્વામીએ માનસિક રીતે અસ્થિર દીકરી સાથે એક વર્ષ સુધી લગાતાર દુષ્કર્મ કર્યું હતું. કોણ છે આ સ્વામિનારાયણ સંપ્રદાયને લજવનારો પૂજારી? તેના વિશે વિગતવાર આ અહેવાલમાં વાત કરવી છે. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. એક ટાઈમમાં ગુજરાત એક શાંતિમય રાજ્ય તરીકે ઓળખાતું હતું, પણ હાલના સમયમાં મર્ડર, રેપ જેવા કિસ્સા અવારનવાર સામે આવી રહ્યા છે. તેવામાં આજથી લગભગ 8થી 9 દિવસ પહેલા બીએપીએસ મંદિરના પૂજારીએ માનસિક અસ્થિર યુવતી સાથે સતત એક વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ સામે આવી છે. આણંદ જિલ્લાના ઉમરેઠમાં આવેલા બીએપીએસ મંદિરના પૂજારી કાંતિ વાઘેલા એક મંદબુદ્ધિની યુવતી સાથે છેલ્લા એક વર્ષથી દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવને આણંદને શર્મસાર કરી દીધું છે. આખે આખો બનાવ એમ હતો કે ઉમરેઠમાં આવેલું બીએપીએસ સંસ્થાનું સ્વામિનારાયણ મંદિર, જેમાં કાંતિ શિવાભાઈ વાઘેલા નામનો યુવક પૂજારી હતો અને આ જ મંદિરમાં જે યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે તેના માતા પિતા પણ મંદિરમાં સેવા આપતા હતા. તેથી આ યુવતી અને કાંતિ વાઘેલા સંપર્કમાં હતા. પણ આ યુવતી મંદબુદ્ધિની હતી, તેનો લાભ લઈ આ નરાધમ પૂજારીએ તેને દરરોજ બપોરે જમવાનું આપવા બોલાવતો હતો અને તેના બહાને રોજ તેની સાથે દુષ્કર્મ આચરતો હતો અને તે યુવતીને ધમકી પણ આપતો હતો કે જો તું આ વિશે કોઈને કહીશ તો હું તને જાનથી મારી નાખીશ. પૂજારીની આ ધમકીથી યુવતી ડરી ગઈ હતી. તેના પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તેના વિશે પણ તેણે કોઈને જાણ નહોતી કરી. તેને આ અત્યાચારને છેલ્લા એક વર્ષ સુધી સહન કર્યો. આજથી થોડા સમય પહેલા તેને એક મૃત બાળકને જન્મ આપ્યો અને આ વિશે તેને કાંતિને પૂછ્યું, પણ કાંતિએ યોગ્ય જવાબ આપ્યો નહીં. ત્યાર પછી યુવતી આ વિશે તેની માતાને કીધું, પણ તેની માતાએ સમાજમાં પોતાની બદનામી ન થાય, પોતાની ખોટી ઇજ્જત સાચવવા માટે તેને આ મૃત બાળકને ઉમરેઠમાં આવેલા રામ તળાવ પાસે ફેંકી દેવાનું કીધું અને આ યુવતીએ આ બાળકને રામ તળાવ પાસે ફેંકી દીધું. આ ઘટનામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. આરોપી કાંતિને પણ ઝડપી લેવાયો છે અને આ યુવતીની માતા વિરુદ્ધ નવજાત શિશુને ફેંકી દેવાનો પણ કેસ નોંધાયો છે. હજી આ મામલે પોલીસ તપાસ ચાલી રહી છે. બીજા તથ્યો સામે આવી શકે તેવી શક્યતા છે. આ પૂજારીને શું સજા થવી જોઈએ, આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.